યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહો ને મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે. ને આજે અમારે ભેં વિયાવાની છે, તો ભાઈ ભેંને પેટમાં થઈ ગયું છે ગડબડ. ભેં વિયાવાની છે ને હું નાનું થાય હું નહીં, તમે બિના રહેજો કન્ટિન્યુ. હવે સાંજે વિયાય કે અત્યારે વિયાય કંઈ ખબર નથી, જીવા વિયાય નહીં, હું તમને બતાડી, બન્યા રહેજો. એટલે આપણે વિયાય છે ભેં, તો તમને હાવ તો પરફેક્ટ દેખાડી નહીં, પણ આપણે પારુડો આવે હું આવે એ ખબર પડશે તમને પછી કા એમ ને?
હા, તો હમણાં વિયાઈ જાય.
સરસ.
ફાઇનલી ભેં વિયાઈ ગઈ છે આપણી. સાહેબ કામ કરે છે.
હા, એટલે એમ કરવાનું કે
મને ન ખબર હોય.
તો મિત્રો, ફાઇનલી નાનું એવું પારોડું એક આવી ગયું છે. એનું નામ બામ કંઈ ખબર નથી, બાકી છોડી શકે છોકરો એ ખબર નથી, આપણે જોયું નથી મારું બેટું. હા, હવે મારી કીધે પાડી છે, આનંદભાઈ કીધે પાડો છે, તમારે કીધે બા?
પાડી.
તારી કીધે આઈ?
પાડી.
<laughs> અમારે આનંદ એમ કે હે.
તો પાડી જ કીધેલું છે.
એવું છે. ઘરનું અહીંયા પાડો નતો કીધો, એ તો વિડીયોમાં જોઈ લેતો હતો. ધનજી તો પાડી માગતો, તું પાડો કહેતો દીકરા. હાસુ પડે ખોટું કઈ ખબર નથી. અમારે ચેકઅપ કરવાનું છે, એ જોવાનું છે, વાર લાગશે કારણ નિરાતે જોવું ભાઈ. પણ શું કહેવાય કે જો મસ્ત મજાનું છે કંઈક નાનું એવું, હજી તો લૂસવાનું બાકી છે. પીણામાં પીળું પારુડું હાવ નાનું આવ્યું કબા એમ કે.
નાની લો પાડો હોય તો લોટકો હોય.
એવું છે.
આ ધરાવની અમે લોટકી થઈ જાય.
એટલે એ પા તમે એમ કોમાં લઈને પાડો નીકળશે તો આબરૂ જાય ખોટે ખોટે કે મારી બેટી કે હાલે હજી હાસુ ને જોયું હો કા.
જોઈ લે પણ જોવા જાય.
ને એ જો તો એટલે જની.
મને ખબર પડે.
આ તો બોલતી નહીં તો.
શું છે? તમે બધા કોમેન્ટમાં કીધું હાલો હું નાનું છું.
મોટું પાડી.
આ અમારી બહેને હું નાનું છું ને ચોક્કસમાં ચોક્કસ બધાએ કીધું હતું. નહીં તો એને લીલા લેર છે બે મા દીકરી લીલા લેર કરે. જો અમારી કીધે મા દીકરી છે, આનંદભાઈ કીધે મા દીકરો છે, કારણ
પાડીનું મોઢું છે, પાડીનું.
હે?
પાડીનું મોઢું છે.
પાડી લે એ હાચું બોલ, પાડીને મોઢું નહીં, અત્યારે લગન દીકરા પાડો કહેતો કા.
તો ભાઈ વાંધો કે જોવા શું નહીં.
એવું છે. તો જો આમાં હવે કઈ નક્કી નથી હજી, હકીકતમાં મેં સિરિયસલી જોયું નથી પાડી છે કે પાડો એમ. અમે 1, 2, 3 ને 4 જણા હું હોય જેને છે એ કોઈને ખબર નથી કા. ને હવે
મોઢે તો તે કહું કે પાડી છે એમ નાની.
હવે અમે છે ને આના પછીનો નેક્સ્ટ વિડીયો ગમે એ મેકશું ને એમાં તમને કહેવું પાડી છે કે પાડો એમ, પણ તમે બધા કોમેન્ટમાં કહેજો એમ જ ને. આમ જો તમારે મોડેલ બોડેલ જોવું હોય તો કહેજો. અહીં તમે તમારે અત્યારે દેખાડી દો રાતનો, અત્યારે 10:31 થઈ છે, પછી દિવસે આપણે દેખાડશું કા. અને તો ભેં અને આ એનું પારોડું બોલે તો છોકરો છોકરી જેવી હોય એમ કેમ છે.
છોકરો હોય તો પેંડા ખાવા આવજો, છોડી હોય તો
જલેબી ખાવા આવજો. હા ભાઈ, તો સોડી હોય તો જલેબી ખાવા આવજો અને છોકરો હોય તો પેંડા ખાવા આવજો. કાંઈ વાંધો નહીં, આને લૂસી લખીને પછી કોરો થઈ જાય કે કોરી થઈ જાય કે પછી દેખાડી. આમાં કોરો કોરી બે કેવું પડે મારું બેટું હું હોય શું ખબર.
હાલો, હું તો જાઉં ઘરે.
દાંત આવે એવું ચલો એમ ભારે કરી લોસા કરે. અને પછી આગળ આ ઘડીક બેઠું છે, પછી તો એને પગમાં કહ આવશે, પછી તો એ આખી રાત જાગવાનો. આજ તો અમારે તો સારા બાન જલસો હે ને બેન કા.
એ દોરી ગાળિયો ની ગોતવો જાય છે હું દોરી દોરી છે ને દરિયામાં <laughs> તામે કીધી.
બાંધી દેવાની એ દોરીએ રહી એમ બાંધાયેલી. આજ નદી નો બંધે ને?
હવે વિડીયો જોયો છે ને બધા.
હા, વીડિયો તો જોઈએ છે એમની, આજને આજ ન બંધે ને,
બંધાઈ થોડું રાત ધાવશે પછી રહે ત્યાં હાથમાં.
નો રહી ને.
ના રે.
એટલે છે ને આ નાનું પારોડું હોય ને રિવેસ જ ભાગે, આગળ ન જાય, રિવેસ જ જાય, રિવેસ જ જાય, આમ ટાઈમ નહીં ગળી જાય તો રિવેસ જ જાય એવું હોય એમ. કાંઈ વાંધો નહીં, હાલો મસ્ત મસ્ત મજાનું આવી ગયું, પણ હું છે એ ખબર નથી, તમે કોમેન્ટમાં કહી દેજો કા. હજી હું તમને સવારે દેખાડી, કોમેન્ટ કરતા ને સવારનો વીડિયો જોઈ લો પછી કોમેન્ટ કરજો. હાલે
ના પાડે છે ને ગાય કીધું ઉઠ
ખબર નહીં પડતી એને. એ લે 10:30.
ઉઠ.
મસ્ત મજાનું પારોડું તો હુઈ ગયું. લે બોલો શું છે?
મને તો ખબર છે, મેં તો જોઈ લીધી. હું છે તમે બધા કોમેન્ટમાં કહેજો હું છે એમ, ખાસ કરીને કોમેન્ટ કરી દેજો.
એવું છે, વાહ.
અમે તમને બીજા વિડીયામાં કહીશું.
હા,
હા, મેં તો ખબર.
નેક્સ્ટ વીડિયો આવશે ને એમાં નામ આવશે, નામ ને શું છે એ વસ્તુ કેવું કા.
હા
છોકરો શકે છોકરો એટલે કે પાડી શકે પાડો એમ જ ને.
હા
અને આનું કંઈક નામ પછી પાડો ને એ તમારે અંધાઈને કહેવાનું છે, તમારે માથે બધું કા.
હા
અને આ પાડો શકે પાડી ચોક્કસમાં ચોક્કસ કહેજો, કેમ લાગે એમ જ ને,
હા, એ તો એક કોમેન્ટ કરજો જ તે.
ભૂલા વગર. કાંઈ વાંધો નહીં, ચાલો મિત્રો ફાઇનલી 1:15 થઈ ગઈ છે, રાતની 1:15 થઈ ગઈ છે ને જોવાનું તો મમ કરવાનું શરૂ કરી દીધું. કાંઈ <laughs> અમારા આનંદભાઈ જાય મોબાઈલમાં જોવે છે અને શરૂ કર્યું. <laughs> કા
નાખે હો, મોઢામાં હેડું ફાડવું પડે એમ નહીં, એને તો નાખે શું આવી જા.
હા કેલા એમ નહીં, 1:15 થઈ ગઈ તો એમ જાગીએ નહીં તો સવાર સુધી હકીકતમાં કન્ટિન્યુ જાગવું જ પડશે. અને પહેલી વખત ધવરાઈએ 10:30 વૈયાણી કાંઈ
હવે હા
અને તો વધેરું લે બોલો <laughs> કા
મજા આવે.
મજા આવે. એ તો હું તો ભાઈ અત્યાર સુધી હું તો હો ને અત્યારે જાગ્યો ભાઈ, મજાનો દી બી સડી ગયો ને વાગી જાય કેટલા તમને કીધો મારા વાલા. એ આમ જુઓ 10:01 છે હજી જાગ્યો છું બોલો. અત્યારમાં ખાલી મોઢું જેવું તેવું ધોયું ને આમ જુઓ હાજરની ધ્યાન રાખીને બેઠી છે અને હજી તો ઈવન બેઠી જ છે કે.
તો આ તમે અંદર હોઈ જાવ તો મારે તો પછી બેહવું જ પડે ને.
હા, તારું મોઢું કેવું થઈ ગયું આમ હાવ એવડું એવું થઈ ગયું ઉજાગર.
કેવું થઈ ગયું ઉજાગરો કાલ પાછા ગુડાડેલા હતા એટલે.
જવું ના આવે જવું
હે, ગાડીમાં જવું,
ગાડીમાં લઈએ ને
ગાડી લઈને લઈ જાવ કે તો જાવ ને કે ન જાવ.
કાંઈ વાંધો નહીં. આપણું તો હાલ લેતા પારોડાને પાડી પાડાને જગાડ.
એ એ ટકુ, હે ટકુ, એ હોજેલું છે, એને ધરવી દીધું ફૂલ ફૂલ.
એવું છે? અરે વાહ, હે વાહ વાહ, મસ્ત હે.
કા તંજીએ ફૂંક મારી દીધી અત્યારમાં.
ધનજીયાના કરું. ઓય લે, એ જો.
તો આને બતાવાય મારને મને રહી ખબ છું.
એલા એ થાવ બો અહીં છે બેલા. એ હાલ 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 હાલ. એ લે.
આ ધોડા કેટલે આમ તો ઠેકડા કઈ મારે ખબર હે? બે પગ ઊંચા કરીને આમ ઠેકડા મારે.
પાડી છે કે પાડો?
ખબર નથી. તમને બધાને ખબર પડી ગઈ તો કોમેન્ટ કરીને કહેજો પાડી છે કે
એ બાપા, હવે પડી. હવે હું છે ને, તમે આને ધ્યાન રાખો ને રમો અને હારે આટા મારો, મજા આવે. આમ નાનું એવું હોય ને તો મજા આવે. જો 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 લે તો આમ જો.
ઠેકડા મારે બહુ મજા આવે. બે પગ ઊંચા કરીને આમ ઠેકડા મારે.
એલા ને હવે હું છે ડારે જાવ, મોટર બોટર ફિટ કરી આવી અને પછી હવે ખાવું છે હો, 10 વાગી જાવ.
આ જાવ જાવ, પાણી નથી કેટલાય દીઠાનું.
ખાવાનું કેવા છે?
ખાવું તો જોઈએ ને બસ.
હાલો, રસોઈ બનાવો પછી હો. હો ને. હા, હાલો તો.
યા ખાવાનું બનાવીએ ને છે, પાણી નથી. તમે જલ્દી જલ્દી જાવ પેલા.
ઓકે, હાલો જાઓ.
પટેલ દીઠાનું પાણી નથી હાવ.
કેવું છે?
તો હા, જાવ જલ્દી, હાલો.
સારું, હાલ તો જાઓ. ભલામણ આપણી માંડવી લે તો આમ જો તમે કઈ ઘટે નહીં. અમારે વાલા ખેતર ખાલી પીડ્યું. બાજરી આપણે પાછી વાવી તો એવડી એવડી પાછી છે ને હજી વરસાદ છે ને એમાં ઓલા પણ વાવી દીધી. તો આમાં લીટા દેખાય તમને? એ લીટા દેખાય ને પછી હજી વરસાદ નહીં છે. પાછી વાવી, પાછું વાવ્યું બધું પાછું. આમાં બાજરી એટલે બાજરી હું માંડવી તો આમ ડુંડા આવી જાય અમારે બાજરીને ડુંડા આવી જાય ભાઈ.
ડુંડાઈ આવી જાય, ડુંડાઈ આવી જાય.
અહીંયા કાંઈ નથી તો ઓલા પણ છે બે ત્રણ જણા દેખાડી દો જરા. તો પછી આમ રોજ આવી જાય. તો આપણે તો આ મોટરની તળિયે બોલે તો હીહો બાંધેલો છે. આપણે આ નાની એવી મોટર છે અને આ બે ડીશું છે. અને તો આવી રીતના બધું કાઢ્યું અમે ભૂંગળી બુંગળી તો આમ નતું ને અમે નાખ્યું. અને અહીંયા છે ડાર બોલો નાનકડો એવો. આ ડાર મારે સખત પાણી આપણને પૂરું પડે હોય ટેન્જુ યાર ડાર. 33 કરોડ દેવી દેવતા આપણને પ્રસન્ન થઈ જાય ને એની જેવું પાણી દરિયાકાંઠે આવ્યું. આમ જુઓ, બેસ્ટમાં બેસ્ટ પીવા માટે એવું ને કે અહીંયા દરિયો અને અહીંયા કાંઈ પાણી તમે આમ તમે શું કહેવાય કે આમ સુપરમાં સુપર પાણી બોલો. આ મોટર નાખવાની છે આપણે અંદર, સાઈના પપની કહેવાય. અને 350ની આવે, પછી 360ની આવે, 370ની આવે. 370ની માથે તો ન આવે. જેવો ભાવ જ્યાં લેતા હોય ને વધીને 350ની ને 370, પછી એના માથે નથી આ મોટરનું. બાકી આમાં આમાં કલર જુદા આવે ને એમ તો અલગ અલગ જેટલી એવી જોતી આવે, પણ ઓછા પ્રેશરની લઈ કે તો બે વધારે ટકે. કેમ કે ડીશ મોટી છે અમારી પાસે કે આ તો બેરિંગ હોય ને એ પતી જાય, ઓલી પતી ગઈ છે ઓલી ઠર ફર ઠર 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 એમ જ બોલે કા. હાલો નાખી દઈએ ભાઈ. આપણે મસ્ત મજાની મોટર અંદર નાખી દીધી છે ને ફિટ કરી દીધી ને સર્વે કરી દીધી ને પાણી તો એટલું એટલું પાણી આવે બોલો લ્યો. તો ઘણું ઘણું ભાઈ પાણી આવે કહેવાય કે આમ જુઓ આવે છે ને એટલું એટલું પાણી આવતું ને તો 7 બેરલ પાણી ભરાઈ જાય. બાકી અમારે એકને 7 બેરલ ભરાય, નકર કોઈની સત્તા નથી કે આવી મોટર 7 બેરલ પાણી કાઢી શકે. કેમ કે એને પાવર અંદર ડીમ પડતો હોય, ઘટતો હોય, આવું હોય. અમારે મોટી ડીશું છે અને 7 બેરલ પાણી નીકળી જાય એટલું પ્રેશરથી પાણી આવે અમારે. આ ભૂંગળી પાસે અમારે જાટી છે. અને હકીકતમાં પાણી કેટલું આવે?
7 બેરલ.
હા હાલે લે.
એમ નહીં.
લાટ આવે મિત્રો.
હા એમ મિત્રો, લાટ આવે યાર. જોવો તમે કેટલો આવે, નાખી ચાલો. હવે જો અહીં આપણે હાંધો કલાક. હવે ઈ પાણી ત્યાં જાય ઠેઠ ઓલા ધાબાવાળા ઘરે. કારણ ત્યાં કપડાં ધોઈને બહ બાટીને ધબધબાટી શરૂ છે કાંઈ. એટલે પાણીની જરૂર એટલી હતી એમ ને. આવા તડકો બાપ કેવો તડકો ને ઉજાગરો કેટલો ઉજાગરો કર્યો આખી રાતના ઉજાગરા હોય ને આવા તડકામાં જોવાય ને હારે હાલ હાલે છેતરી દે. પાણી આવ્યા મળ્યો આમ જો કેવું પાણી મસ્ત આવે. હજી છે ને હવા લે છે ને જો આમ ધીમું વધારે ધીમું વધારે એમ આવશે હજી ઘડીક.
થોડુંક ડોળું આવે એમ.
ડોળ તો આપણે મોટર કાઢી નાખી એટલે
કેટલું ગરમ ગરમ કેટલું.
ગરમ એટલે આમ તો ડાર મેલે તો ઠંડુ નીકળે, ભૂંગળી મેલે અહીંયા પોગે ને ત્યાં ગરમ થઈ જાય કા એમ ને. તો ખાવું કેવાય?
હાલો આપી દે.
હાલો આપી દો. તો ફાઇનલી મિત્રો આપણે બેસી જશે જમવા. શું કહેવાય આવું યાં આવું?
ભીંડાની કઢી.
ભીંડાની કઢી, સાઈ વાળું ભીંડાનું શાક છે. હવે આવું ભીંડાનું શાક છે. અને ઓલા શું છે?
આવું ભાવે.
ઓલા
બલી બલી.
બળી બળી છે. વાહ,
અમારે બે વિયાણી તે મેં બળી બનાવી કે નહીં?
નાનું ગગુ આવ્યું ને છું, ગગુ આવ્યું.
નાનું બાવ છે. કાંઈ વાંધો ના, હાલો તમે જમી લઈ તો બધા મિત્રો. હાલો બાજરાના રોટલા ઘઉંના રોટલા જો ઝપટ બળી.
ભીંડાની કઢી બાજરાનો ઘઉંનો રોટલો ને બળી.
વાહ, માવો કહેવાય ઈ, માવો નો કહેવાય ધનજીભાઈ?
ચાલો જમવા. માવાસી ન બને.
માવો કહેવાય કે તો બળી કહેવાય?
સંજીભાઈ ને ખાતા તમારે ઘરે
બળી નહીં ભાવતી તમને ભાઈ? હું એને ખાધા ભાઈ બળી. તું બળી ખા કે તમે ખાઓ બા?
એને ખાતું નહીં. તને ઘરે કેટલા નહીં કે
હા, અમે તો સવારમાં ખાઈ સારી મસ્તી.
કેવી લાગે? શું કહેતો?
એને તંજન ઘરે
તને ભાવે બળી?
<laughs>
બેનને દેતો બળી ખાઈ ગયા.
આ લીધું.
ખાવા માંડે તો સવાર ખાધી સમય છે તમે કે કા
મેં દીધી વાત આમ ખાધું ને પછી તને કેમ કાઢ નાખ્યું એમ થોડો કાઢ નાખ્યું.
કાંઈ નહીં, મસ્તીની ખાધી.
એ મારો તો કોલ આવ્યો ધનજીભાઈ, જા ઉપાડી વાત કરીને મેં કીધું ચાલો પછી મળીએ. બોલો લ્યો, આ ચોમાસાનું પાણી ગળી ગયું પંખામાં. આ પંખો સારો રહે કે ખોટવાય મારો રામ જાણે. પંખો શરૂ કર્યો તો કેટલું પાણી નીકળે. અય
આ થયું
પંખો શરૂ કર્યો તો આમ તો કેટલું પાણી પંખામાં નીકળે.
પલાળી દે બધું બંધ તો કરો પણ.
પણ હવે નીકળી જવા દે, નકર પછી બળી રહ્યા તો હું તો ત્યાં
હા, એટલે શોર્ટ બોટ શાંત બધું.
આમ તો હવે ધીમું પીળું થોડું. બોલો કેટલું પાણી નીકળ્યું, કેટલું પાણી નીકળ્યું પંખામાં, એટલે વાત ન પૂછો એટલું પાણી નીકળ્યું. આમ જો તમને આમાં દેખાય કદાચ આ તો બધું પડાજી છે. બોલો તો કરે છે. બોલો આ બધું પલ્લી ગયું એલા ભાઈ. આમ જુઓ આ ખુરશી પર કદાચ ને દેખાતું હોય ખુરશી. હાલો આ સારે બધે અહીંયા આવ્યું ને ખુરશી પર એટલું સારે ફરતી ઉડ્યું કા. તો આમ જો ખુરશી પર કેટલું થઈ ગયું. અહીં તો હજી નીકળે.
એટલે બધું કેમ પાણી ભરે છે?
હે આખે આખો પંખો પાણીનો ભરાઈ ગયેલો તો મેં તો શરૂ કર્યું તો પકડ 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 પકડ.
એટલે બધું મેં એક ધ્યાન તો શરૂ કર્યો હો તે શોર્ટ ખબર પડી ગઈ.
હા એ લે, એવું છે. આ તો મને શોર્ટ નહીં થતો, રોબોટ ખોટ કઈ લાગે. વધારવો તો હવે નહીં, ફૂલ જ હતો કા. જો પડી ગયો રોબોટ, પડી ગયો. સાચી વાત છે દા.
તો મિત્રો, અમારી ભેં વિયાજી છે ને ખાસ કરીને કોમેન્ટ કરીને કહી દેજો બધાય કે પાડી છે કે પાડો છે, તો ખાસ કરીને કોમેન્ટ કરજો તે કરજો તે બધાય. અને અમે તમને બીજા એકાદા વિડીયોમાં કહી દેવું. ને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.